હાશ, માંડ કામે પરવારી. આજ તો ખબર નહીં કેમ સવારથી શરીર કળતું હતું, પણ તોય કામ તો કરવું જ પડે. ક્યાં જાવ?
શું બેઠા છો અહીંયા?
આ ખાઈને બધા વાસણ ઘસીને મેં કીધું લાવ ઘડીક બહાર બેહું.
પેલા મેં શું કીધું હતું તમને? શું કરવાનું હતું?
ઝાડુ પોતા થઈ ગયા ઉપર,
ક્યાં કર્યા? તો નીચે કોણ કરશે? મેં શું કહ્યું હતું કે પેલા નીચે કરવાના છે. અરે નીચે બધાનો આવરો જવરો હોય, ઉપર કોણ જોવા જવાનું છે?
પણ ઉપર છે ને હું કપડાની ઘડી કરવા ગઈ હતી ને તો મેં કીધું હાલ હારું હારું ઝાડુ પોતાય કરતી આવું, એટલે પાછું ચડવું નહીં મારે.
તો પણ પછી બેસી શું ગયા? કરી તો નખાય ને.
સાચું કહું દામિની, આજ સવારથી મારું શરીર કળે છે. એક તો હું કાંઈ
બસ હા, પાછું નહીં ચાલુ કરતા. આ જ્યારે જોવો ને ત્યારે બસ કોઈ પણ કામ તમને કહું ને એટલે તરત ચાલુ કરી દે કે આજે મને આ થાય છે, તે થાય છે. જ્યારે જોવો ત્યારે બીમાર જ હોવ છો તમે. આ ખાતી વખતે તમારું મોઢું કેમ નથી દુખતું?
દામિની તે જોયું નહીં, આ ચાર દીથી હું રોટલી નથી ખાતી, એક કોળીયો ભાત ખાઈને ઊભી થઈ જાઉં છું. મારાથી નથી ખવાતું, આ શરીર કળ્યા કરે છે.
તો ચાવીને તમને ખવડાવો હવે હું.
એમ નથી કહેતી, તું એમ કહે છે ને કે આ ખાવામાં તો તમને ક્યાંય રોગ નથી લાગતો, પણ લાગે જ છે, ખાઈ નથી શકતી હમણાં.
જો બા, તમારે આ ઘરમાં રહેવું હોય ને તો હું કહું ને એમ કરવું પડશે. મારી સામે બોલવાની કે મારી ઉપરવટ જવાની કોઈ જરૂર નથી.
દામિની, હું તારી સાસુ છું તો આટલું હું તને કામ કરાવું છું તોય તું મારી હારે બાધસ.
કામ કરાવો છો ને તો તમે કર્યું એવું છે ને એટલે કામ કરાવો છો. ખબર છે ને? બધી શરતો યાદ છે ને? મારા બાપે પહેલા જ કીધું હતું કે હું કોઈ કામ નહીં કરું, એટલે જ તો એટલે જ તો તમારા મું માંગે તમને પૈસા આપવામાં આવ્યા હતા. કીધું હતું ને કે તમને જેટલા પૈસા જોઈએ ને એટલા હું આપી દઈશ, પણ મારી દીકરી ઘરનું એક પણ કામ નહીં કરે. ભૂલાઈ ગયું કે યાદ છે?
તો મેં કીધું તું કે પૈસા આપો છો ને એ તમારી દીકરીને આપો છો, મને નથી આપતા. અને તમારી દીકરી મારા ઘરમાં વહુ થઈને આવશે તો એણે કામ તો કરવું જ પડશે. એ તો હું હારી છું કે તને આટલું કામ કરાવું છું. જા બીજે બધે જોઈ આવ સાસુ ક્યાંય.
શાંતિ રાખો હો. હા, મારી સામે બોલવાની જરૂર નથી. ખબર ને તમારા દીકરાના ક્યાંય લગ્ન નહોતા થતા. આ મારા બાપે એટલે જ તમારા દીકરા સાથે લગ્ન કરાવ્યા છે કે હું શાંતિથી રહી શકું, ઘરમાં મારું રાજ ચાલે. અને ઝૂંપડામાં રહેતા હતા, મારા બાપની દેન છે. આ ઘર મારા બાપે લઈ દીધું છે. સારા દિવસો આવ્યા છે મારા લીધે.
ના, આ તારા બાપે ઘર લઈ આપ્યું છે ને એ તારી સુખ સુવિધા માટે, અને ઘર તો તારા નામે છે, અમે તો ખાલી અહીંયા રહીએ છીએ.
તો ઘરની બહાર કાઢી મૂકું? કારણ કે ઘર તો મારા નામે છે ને, મારા બાપે લઈ દીધું છે.
હા, તારા બાપે લઈ દીધું છે, પણ સાચું કહું ને તો ભલે અમે એ કાચા ઘરમાં રહેતા હતા, પણ ઘર તો મારું હતું. અમારે તારું કેટલું સાંભળવું પડે છે.
સાંભળવું તો પડશે. હવે જે કર્યું છે એ ભોગવવું તો પડશે ને. આ લગ્ન પહેલા બધું વિચારવાની જરૂર હતી, હવે તો લગ્ન થઈ ગયા છે.
તમારે ને તમારા દીકરાએ જેટલું હું કહું ને એટલું જ કરવું પડશે. તમારો દીકરો પણ મારી સામે નથી બોલતો, તો તમે શું બોલો છો?
હું આમે નથી બોલતી, પણ તું મને એવા એવા કારણો કહે છે ને એટલે પછી મારે કહેવું પડે છે. તું કહે છે કે કેટલું ખાઈ જાવ છો ને તમે કામ નથી કરતા. બટા, આખા ઘરના તો હું ઝાડુ પોતાના કપડાં નથી કરતી.
ઉપકાર કરો છો એના બદલે તમને ઘરમાં રહેવા દઉં છું ને, ખાવા પીવા આપું છું ને.
ખાવા પીવા આપે છે? હવે તું મારી વહુ છે તો ખાવા પીવા તો આપવું પડે ને. અને આ તો ઘર તારા બાપે લઈ આપ્યું છે, પણ કંઈ અનાજ પાણી થોડા કંઈ તારા બાપા આપી જાય છે?
મારા બાપના ઘરેથી જ આવે છે. તમારા દીકરાને એટલી બધી તેવડ હોત ને તો આ દિવસો તમારે જોવા જ ન પડ્યા હોત. હા, જુઓ બા, સીધી એ વાત છે, હું કહું એમ ન કરવું હોય ને તો ઘરની બહાર નીકળી જાઓ. કામ નથી કરવું ને કઈ વાંધો નહીં, તો ખાવા પણ નહીં મળે, ભીખ માંગીને ખાવું પડશે.
દામિની, તું આવું હું કામ બોલીશ? આ હવારના આટલા મેં કપડાં ધોયા, આ તે ટુવાલ ને ઓલી સાદરું નાખી હતી, આ ચોમાસાના સુકાય એ નહીં, તોય જો મેં ધોઈને નાખ્યા છે ઉપર ધાબે.
બોલો, કામ કરે ને તરત ગણાવી દે કે મેં એટલું કામ કર્યું છે. આ જેટલી વાર ખાવ છો એટલી વાર ગણાવો ને, દિવસમાં દસ વાર તો ખાવા જોઈએ છે.
ક્યારે તે મને દસ વાર આપ્યું? એ હવારે તું મને અડધી ભાખરી દેશ અને બપોરે હું એકલા દાળ ભાત ખાઉં છું. ક્યાં હું કાંઈ ખાઉં છું? રાતે તો ખાતી એ નથી.
તો મેં ડાટો નથી દીધો, ખાઈ લેવાય ને, કોઈ ના પાડે છે? ખાઓ ને કામ કરો, બીજું તો શું હોય? છેલ્લી વાર કહું છું, હવે આજ પછી છે ને આ ભૂલ ન થવી જોઈએ. પેલા નીચે કચરા પોતા કરો અને પછી બીજી વાત. બેસી ગયા.
અરે માડી, એના બાપે હું થોડાક પૈસા ને ઘર દઈ દીધું તો કેટલું મને સંભળાવે છે.
બોલવાની જરૂર નથી. હા, ચાલો ફટાફટ અંદર.
આવું છું.
મમ્મી, હા, મંદિરે જઈ આવ્યા?
જઈ આવીને. અને મેં તમને કહ્યું છે કે પ્રસાદમાં થોડી સાકર મૂકો, તો શું કામ નથી મૂકતા? રોજ આ સફરજન, પછી આ પપૈયા, આ એવા એવા ફ્રૂટ મૂકો છો કે ના પૂછો વાત. તમને કીધું છે કે થોડી સાકર મૂકવાની. આ મંદિરે ભગવાનને સાકર ધરાવીએ ને તો મીઠું મીઠું ફળ આપે.
હા, અને પછી ભગવાનને સાગર ધરાવીએ ને એટલે એનો પ્રસાદ આપણને પણ ખાવા મળે, હે ને, એટલા માટે.
અ, બહુ સારું, રોજ જ એકની એક વાત કરો છો. કંઈ વાંધો નહીં, હવે તો છે ને સાકરનો ડબ્બો હું મારા રૂમમાં જ રાખીશ. હું જઈશ ને એટલે મારી સાથે લેતી જ જઈશ.
હા, આ સારું છે, તમે તો સાકર રાખવાની વાત કરો છો. કાલ સવારે એમ કહેશો કે તમે પેલા લીસા લાડુ, થાબડી પેંડા આ બધું મૂકજો. આ હમણાં શ્રાવણ મહિનો ચાલે છે ને, તો ભગવાનને રોજ છપ્પન ભોગ ધરાવવાના હોય, પછી ભગવાન તો ખાતા ખાશે પણ હું તો ખાઉં.
વાહ, બહુ સરસ. અ, બા- પણ તમે બોલ્યા સારું. હા હા, લીસા લાડુ, થાબડી પેંડા, પછી પેલા વ્હાઈટ પેંડા, ખસખસવાળા પેંડા, શું સ્વાદ લાગે ખરેખર. હા સંધ્યાઓ, શું કહું, શું જમાનો હતો એ. હા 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 હા, શ્રીખંડ તો હું કિલો કિલો ઉલાડી જતી હતી.
હા.
અને સાચી વાત કહું ને તમને, તમે માનશો નહીં, આ ખીર ખીર તો મારા મમ્મી જ્યારે બનાવતા ને સંધ્યાઓ, તો એક લીટર તો ખાલી મારા એકલા માટે જ બને, બાકી બધા ઘરવાળા માટે અલગ. અને જો ઓછી બની હોય ને તો કોઈના ભાગે તો આવે જ નહીં, હું એકલી જ.
<laughs> મમ્મી, હા, બધી લીટર લીટર ખીર ખાઈ જાવ ને એનું જ પરિણામ અત્યારે ડાયાબિટીસ આવ્યું છે, અને પાછા કહે છે કે મને તો બહુ ભાવતું.
આ તો રોજ કડવા કારેલાનું જ્યુસ પીવડાવો છો ને, લીમડાનું જ્યુસ પીવડાવો છો ને, સંભળાવ સંભળાવ શું કરો છો? ક્યાં તમે ખવડાવી દીધું?
હા તો
હમ, પીવામાં તો એટલે યાદ કરવામાં શું વાંધો છે?
પછી જો મમ્મી, મને તો કાંઈ વાંધો નથી, પણ હવે તમે આવું બધું યાદ કરો અને તમને પછી આમ ખાવાનું મન થઈ જાય, ક્રેવિંગ થવા લાગે, એના કરતાં બેટર છે કે આપણે એવું બધું યાદ જ નથી કરવું. એના કરતાં સાદું ને સિમ્પલ બસ મસ્ત ખાઈ લેવાનું અને પેટ ભરીને જમી લેવાનું.
હમ, બરાબર છે. પેટ ભરીને જમું છું ને, તમે જે ખવડાવો છો એ જમું છું. રોજ સવાર, બપોર ને સાંજ કારેલાના પરાઠા બાપ જિંદગીમાં નહોતા જોયા, એ ખવડાવો છો. હા, પરમ દિવસે તો સેન્ડવિચ બનાવી કારેલાની. અરે આવું કોણ ખવડાવે? અને પછી કહે છે કે મમ્મી આ નવી વસ્તુ છે. અરે કંઈક તો નવું આપો. ખરેખર હવે તો મારું મોઢું પણ કડવું થઈ ગયું છે અને પેટમાંથી પણ કડવો અવાજ આવે છે, અવાજ.
પણ હતું તો અલગ જ ને.
શું અલગ હતું? ટેસ્ટ તો અંદર કારેલાનો જ હતો ને. હવે આ પેલું કડવું કડિયાતું ના લાગે ને એના કરતાં વધારે કડવું મારું મોઢું થઈ ગયું છે. બસ સવાર, બપોર ને સાંજ કોઈ તમને શું કહી દીધું કે એકની એક વસ્તુ પચાસ વાર ખવડાવો છો? કે છે કે ડાયાબિટીસને જડ મૂળમાંથી કાઢી નાખીશ. અરે નથી કાઢવો, થોડુંક ક્યારેક તો ખાવાનું આપ્યા કરો.
જો મમ્મી, આપણે પહેલાં તમારો ટેસ્ટ કરાવ્યો ને ત્યારે ડાયાબિટીસ બોર્ડર પર હતી, બરાબર? અને ત્યારે તમે ધ્યાન ના રાખ્યું એટલે ડાયાબિટીસ આવી ગઈ. હવે પછી વધારે ધ્યાન નહીં રાખીએ ને તો ડાયાબિટીસ વધી જશે, અને વધી જશે તો ખોટું આપણને જ પ્રોબ્લેમ થશે ને.
એક વાત કહું, આજે બટાકાની સૂકી ભાજી, ખીર એવું બનાવી નાખો ને.
હા હા, ખીર, સૂકી ભાજી, અ, પૂરી ને પાપડ ને મજા આવશે નહીં?
મસ્ત. અને પેલા કેળા મેથીના ગોટા બનાવજો થોડાક.
અરે
અને વધારે કંઈ નહીં, આ તમને ખબર છે ને પેલું ચટપટું તાજું અથાણું મને બહુ ભાવે છે, તો એ બનાવી નાખો.
મમ્મી, આ હું રોજના આટલા બધા ટાઈમ બગાડી બગાડીને તમારી માટે બધા જ્યુસ બનાવું છું, જ્યારે હોય ત્યારે કોઈને કોઈ ડાયટિશિયનને મળવા જાઉં છું. શું કામ? તો કે ડાયાબિટીસવાળા પર્સનને શું ખાવું ને શું ને એ બધું પૂછવા માટે. અને છેલ્લે તમારે શું આ બધું ખાઈને પાણી ફેરવવું છે?
એટલે આ એક દિવસ તો ખવાય ને, મહિનામાં એક દિવસ. હે?
મમ્મી, દવા કેટલી હોય? આટલી જ હોય ને, તો તમે એ ખાશો એની સામે દવા પણ અસર નહીં કરે ને પછી.
પણ સંધ્યા બહુ તમે સમજો, માન્યું કે મને ડાયાબિટીસ છે એટલે તમે મારું બહુ ધ્યાન રાખો છો, મારી કેર કરો છો, મને મારા શરીરને સૂટ થાય એવું ખાવાનું આપો છો, પણ વિચાર તો કરો, આ સ્વાદ નામની વસ્તુ પણ તો કંઈ છે હે. ભગવાને આટલી સરસ જીભ આપી છે જેનાથી બોલી શકાય છે ને જેનાથી સ્વાદ ખબર પડે છે, તો શું કામ મારો આ ભવ બગાડો છો?
મમ્મી, તમે છે ને સ્વાદ ને ચટાકા લઈ લઈને બહુ ખાધું, એટલા માટે જ અત્યારે આ હાલત થઈ છે. અમારે તમને શું કહેવું? આ જો, તમને છે ને ડોક્ટરે સરગવાનું શાક ખાવાનું કહ્યું છે, તો હું સરગવાનું શાક ને રોટલી ને એવું બધું બનાવી દઉં છું.
બનાવી નાખો. હા હા, એ જ બનાવો, એ જ બનાવો. હા.
હે ને?
હમ.
તો પછી આમ સીધે સીધા માની જતા હો તો. ચલો, હવે હું શાકની તૈયારી કરું.
હા, હવે સરગવો, પહેલાં કારેલું, રોજ નવું નવું લાવે છે. હા, ઇન્જેક્શન કરતાંય વધારે કડવું લાગે છે. બોલ ને બેટા, શું કહે છે તું? હા, મને પરમ દિવસે એવી ખબર પડી કે અ, તને ભણવામાં થોડી તકલીફ થાય છે એટલે તું નવા ટ્યુશન ક્લાસીસ જોઈન કરવાનું કહેતી હતી.
હા મમ્મી, ટ્યુશન ક્લાસ મારે હવે ચેન્જ કરવા છે, કેમ કે અમારા સર છે ને પાર્સાલિટી બહુ જ કરે છે. ખાલી જે સ્ટુડન્ટ્સ આગળ બેસે છે ને એના ઉપર ધ્યાન આપે છે, અને હું છે ને આ વરસાદને કારણે ક્યારેક ક્યારેક મોડી થઈ જાઉં છું ને તો મને સાવ પાછળ જગ્યા મળે, એટલે મારી અડધી સ્ટડી રહી જાય છે.
અરે અરે, કાંઈ વાંધો નહીં. તને એમ લાગતું હોય તો નજીકમાં કોઈ સારું ટ્યુશન હોય તો બદલી નાખ ને, એટલે આ બધી ઝંઝટ જ જાય.
હા મમ્મી, મેં એક બે સર સાથે ઓનલાઈન કોન્ટેક્ટ કરીને વાત કરી છે અને મેં ટ્યુશન જોયું પણ છે, અને એ લોકોની કોચિંગ પણ એકદમ બેસ્ટ છે મમ્મી.
સરસ. ઓહ, એમ?
હા.
તો તો બહુ સારું કહેવાય. સારું રિઝલ્ટ આવશે અને આપણે જે રૂપિયા ભરીએ છીએ એ વસૂલ પણ થશે.
હા મમ્મી, અને તમને ખબર છે, એ લોકો તો ટોપ થ્રીમાં આવવાની ગેરંટી પણ લે છે, એટલે આ વર્ષે તો ટોપ થ્રીમાં આપણો નંબર પાક્કો.
એમ? એ સારું, પણ તું આજે ઘરે શું કામ છે? તારે તો જવાનું હતું ને ક્લાસીસ પર?
હા મમ્મી, જવાનું હતું, પણ સરનો થોડી વાર પહેલાં જ ગ્રુપમાં મેસેજ આવ્યો કે આજે છુટ્ટી છે, એમને અર્જન્ટમાં કંઈક કશે બહાર જવાનું થઈ ગયું છે.
સારું, તો તો બહુ સારું. એક કામ કરજે ને, આજે ઘરે છે ને તો સરસ કંઈક ચટપટું બનાવજે જમવાનું.
લ્યો, હું તો એમ કહેવાની હતી કે તમે આજે મને ચટપટી મેગી બનાવી દો, પણ તમે તો મને જ કહો છો.
મને તો કોઈ રસોડામાં જવા જ નથી દેતું, પણ આ તારી ભાભી છે ને સારું સારું જમવાનું બનાવીને આપે છે એટલે ખાઈ લઉં છું.
મમ્મી, એક કામ કરીએ, તમને પાણીપુરી ભાવે છે ને?
હા. પાણીપુરી ભાવે છે, બહુ ભાવે છે.
તો બસ આજે આપણે પાણીપુરી બનાવીએ.
તારી ભાભી બનાવવા દેશે લાગે છે તને?
હા મમ્મી, એક દિવસ તો આટલું let go કરી જ શકો ને, આજે આપણે ખાઈ લેશું.
એક ટાઈમ નથી કરતી let go, એક દિવસની ક્યાં વાત કરે છે? કેટલી વાર કહ્યું મેં કે હમ, મને કંઈક સારું જમવાનું આપ, પણ નહીં. કારેલાનો રસ, કારેલાની સેન્ડવિચ, કારેલાના પરાઠા, અરે હવે તો કંઈક નવું શીખી છે, કારેલાની ભુરજી પણ. અને હવે પાછળ સરગવા પાછળ પડી છે, સરગવાનું સૂપ, સરગવાનું શાક, સરગવાનું. હા, મને કહે છે કે આ સરગવો છે ને એમાંથી મમ્મી પરાઠાય બને. હવે એટલી એટલી જાતની વસ્તુ ખવડાવે છે ને, મને તો મારા મોઢાનો ટેસ્ટ જતો રહ્યો છે.
મમ્મી,
પણ બનાવે છે ખરી જમવાનું હો.
હા તો મમ્મી, આ તો કેટલી સારી વાત કહેવાય. તમને ખબર છે, જે લોકોને આવી રોગોની તકલીફ હોય ને, એ લોકો કેટલા એ લોકો સ્પેશિયલ રેસ્ટોરન્ટમાં જાય છે, છતાં પણ એ લોકોને આવી હેલ્ધી ડિશીસ નથી મળતી, જે બધી જ ડિશ તમને આપણા ઘરમાં જ મળી જાય છે.
હા, સાચી વાત છે, એકદમ સાચું કહ્યું. હું તો એ ડીશને જોઉં ને એટલે એમ જ સમજુ કે ફાઇવ સ્ટાર રેસ્ટોરન્ટમાંથી મારા માટે ખાવાનું આવ્યું છે અને હું આરોગી રહી છું. હા, એક એક ટુકડો એમ જ સમજુ, શ્રીખંડ છે, લાડવા છે, એમ સમજી સમજીને ખાઉં છું.
કાંઈ નહીં મમ્મી, આજે હું ભાભી જોડે વાત કરીશ અને આજે આપણે હેલ્ધી પાણીપુરી બનાવશું, એટલે તમને ખાવા મળશે.
નહીં બનાવે તારી ભાભી, નહીં બનાવે. હેલ્ધી પાણીપુરીની તો વાત જવા દે, એ કંઈ નહીં બનાવે. એક વાત કહું, આમ જોવા જઈએ ને તો બહુ બહુ સારી મળી છે, પણ
શું પણ મમ્મી, મને તો છે ને આ તમારી વાત જ નથી સમજાતી. ક્યારેક ક્યારેક કહો છો મને બરાબર ખાવાનું નથી આપતી, મને ગમતું નથી, અને ક્યારેક એમ કહો છો કે બહુ બહુ સારી છે.
ખાવાનું નથી આપતી એનો મતલબ એમ કે
મન ભાવતું નથી મળતું.
હા, એ જ કે મન ભાવતું નથી મળતું. બાકી આ હેલ્ધી ફૂડ તું જે કહે છે ને એ તો આપે જ છે ને, પણ એ ખાઈ ખાઈને તો હવે છે ને મારું પેટ કંટાળ્યું ને મોઢું પણ કંટાળ્યું. પણ નસીબદાર છીએ હા, આવી વહુ છે ને નસીબદારને જ મળે. બાકી કેટ કેટલા પથ્થર એટલા દેવ પૂજે ને તો આવી વહુ ન મળે. કેટલું ધ્યાન રાખે છે, સવાર બપોર સાંજ દૂધ નાસ્તો જમવાનું બધું જ. આટલું તો કદાચ છે ને તું પણ મારું ધ્યાન ન રાખે મારી દીકરી હોવા છતાં, એટલું મારી વહુ મારું ધ્યાન રાખે છે.
વાહ, સારું કહેવાય હો. તો પછી મને જલ્દી લગ્ન કરીને સાસરે મોકલી દો, એટલે પછી એની સાથે જ ખુશ રહેજો.
ઓહો, આ શું વાતો ચાલે છે? હા, આ મમ્મી, મેં સાંભળ્યું કંઈક તમે કહેતા હતા કે બહુ સારી વહુ મળી છે, બહુ સારું છે, બહુ સારી રીતે રાખે છે. હા, વખાણ તો કઈ ખૂટતા નથી ને આજે.
હા, સારું રાખે છે તો સારા વખાણ કરે ને માણસ, એમાં વખાણની ક્યાં વાત છે? અને મારી વહુ છે, હું એના વખાણ નહીં કરું તો કોણ કરશે? અને તું દોઢા પણ શું કામ કરે છે?
આમ
મારી ને મારી વહુની વાત છે, તારે બહુ બધી બાબતમાં ચમચા હલાવવા જોઈએ છે.
મારી પાસે તો ફરિયાદ નહીં કરતા. બીજી વાત, આ દર વખતે મને જ ફરિયાદ કરવા આવો છો કે બટા, વહુને કે ને આજે મને છે ને શીરો ખાવાનું મન થયું છે, શીરો બનાવી દે. હવે શીરો કઈ થોડો ખવાતો હશે?
મહેરબાની કરો, મારી સામે આવી કોઈ વસ્તુનું નામ નહીં લ્યો. હો.
મમ્મી, હું તમને શું કહું છું, આ ઓલા દામિની ભાભી છે ને, એ વાત કરતા હતા કે એ લોકો બધા જ લોકો ગ્રુપમાં ફરવા જવાના છે, તો હું એમ કહેતી હતી કે આપણે ભાભીને પણ મોકલી દઈએ, એટલે એમનું પણ માઇન્ડ થોડું ફ્રેશ થઈ જાય.
હા હા સન હા
અને આપણું ખાવાનું થઈ જાય, બોલો.
હા હા, તું મૂંગો રહે ને તો એક કોણી મારીશ હમણાં, બધું પેટમાંથી હવા કાઢી નાખીશ.
લે,
હા, ચૂપ રે. અ, બ- અ, કઈ વાંધો નહીં, મોકલ મોકલ, તું વહુને મોકલ.
ભાઈ,
હા,
મને ખબર છે તમે તો ના જ નહીં પાડો.
ક્યાંય જવાની નથી. હું કહી દઈશ કે આ મમ્મીનો ને તારો પ્લાન છે. હા,
તો પણ અમે મોકલી દઈશું.
જશે તો ને.
ચોકીદાર, તારું મોઢું બંધ કર ને.
તમારા માટે જ છે આ બધું, હું ચોકીદાર. પણ હવે તમે તો સમજતા નથી. આખો દિવસ ખાવા સિવાય કઈ સૂઝે છે? આ ખાવાના જ સપના જોતા હોય જ્યારે હોય ત્યારે, મારે આ ખાવું, પેલું ખાવું. હવે આ ઓછું કરવાનું કીધું છે ડોક્ટરે, તો ઓછું કરો ને, એમાં ધ્યાન આપો ને. હા, સામું શું જુઓ છો? બરાબર જ કરે છે.
હા દામિની,
હમ
મારે તારી હારે થોડીક વાત કરવી છે.
સંભળાય છે મને, બેરી થોડી છું.
હા, પણ ઘડીક ફોન એક બાજુ મૂકી દે ને.
નહીં મૂકું તો?
તો તું મારી વાતને સમજી નહીં એક એટલે કહું છું.
મેં કહ્યું ને કે મારે કાનેથી સાંભળવાનું છે, આંખેથી નહીં કે નહીં હાથેથી. હમ
સો મારી વાત સાંભળ તું.
સાંભળું છું, બીજી વાર કીધું.
હા, તું બા સામે ન બોલતી હોય તો.
હમ એટલે તમારા બા તમારા સુધી પહોંચી ગયા એમ ને? હા, અને તમને બધું કહી દીધું, કમ્પ્લેન કરી દીધી ને?
એવું નથી, પણ હાવ તું આમ કરી ન હાલે ને. જોઈ, એ વડીલ છે, એને સામું છે ન બોલાય.
કેમ કર્યું? તો મારે શું છે, વડીલ હોય કે નાનો છોકરો હોય, મારે કાંઈ લેવા દેવા નથી. મારે જે કરવું હશે ને હું એ જ કરીશ.
એટલે એમ ન હાલે ને, તું હાવ એવી રીતે રહી. જો તું બાને કાંઈક કે ને તો એ ન સારું લાગે. તારે મને જે કહેવું હોય ને તમ તારે કહી દેવાનું બસ.
તમને તો કહું જ છું ને, પણ તમારા બાને પણ કહીશ, કારણ કે તમે બંને આ ઘરમાં રહો છો અને આ ઘર મારું છે.
એ તો મને ખબર છે, આ તારા પપ્પાએ લઈ દીધું છે.
તો ભૂલી કેમ જાઓ છો વાડી ઘડીએ કે માલિક સાથે આવી રીતે વાત ન કરાય?
પણ એમ ભલે ને માલિક રહી, પણ આમ તો તું મારી ઘરવાળી છો ને.
ઘરવાળી છું ને, પણ નામની ઘરવાળી. તમને કોઈ છોકરી આપતું નહોતું અને મારા પપ્પાને એવા છોકરાની જરૂર હતી કે જે મારું કીધેલું કરે, જે ઘરમાં મારું ચાલે રાજ.
હા, પણ તારું જ હાલે છે ને, એ ક્યાં ઓલું છે?
એટલે તમે તમારી બાના લીધે અત્યારે મારી સાથે બહેસ કરશો?
એવી વાત નથી, પણ હવે તારે સમજવાની વાત છે.
તમે તમારા બાને સમજાવી દેજો કે બીજી વાર જ્યારે હું જે કામ કહું ને એ પહેલા કરી નાખવાનું. આજે હું બાને ખીજાણી છું, બોલી છું ને, તો એમાં બાનો જ વાંક હતો. પહેલા જ કીધું હતું એમને કે નીચે કચરા પોતું કરી નાખજો, તો કોણે કહ્યું હતું કે પહેલા ઉપર જઈને કચરા પોતું કરે અને ખાઈ પીને સીધા બેહી જાય છે?
પણ નીચે પોતું પેલા કરે કે ઉપર પોતું પેલા કરે? પોતું તો કરે છે ને. હે, એ તો હા
લે, રાતના ત્રણ વાગે પોતા કરવા જાય એમ ના હોય ને.
બહુ કરી. હવે તને મારે કેમ સમજાવવી?
ચોખવટ કરી હતી ને પહેલા, કીધું હતું ને તમને લોકોને. મારા મારા પપ્પા આવે ને ત્યારે બધી જ વાત કરી હતી કે આ ઘર હું તમને એટલે આપું છું કે મારી દીકરી સરખી રીતે રહી શકે, તમે લોકો એને હેરાન ના કરો. તો પછી
એ તારી વાત હાચી, પણ હું તને શું કહું, તું જો આવું ને આવું વર્તન કરે ને અને સોસાયટીમાં ક્યાંક ખબર પડે ને તો તારું નામ ખરાબ થાય.
સોસાયટીમાં તો છે ને મારી વાહ વાહ થાય છે, બધાને જ ખબર છે કે હું મારા બાપના ઘરેથી કેટલું લઈને આવી છું અને તમે લોકો ક્યાં હતા ને ક્યાં પહોંચાડી દીધા છે. અને બદનામી થાય તો એ મારે નથી જોવાનું, તમારે ને તમારા બાએ જોવાનું છે, કારણ કે ઓટલા ગણવાની ટેવ તો તમારા બાને છે, મને નહીં.
બહુ કરી હો તે. તું મારી વાત નહીં માન?
નહીં માનો. તમારે મારી વાત માનવી છે? એકચ્યુઅલી માનવી જ પડશે.
એ તો માનું જ છું ને.
આમ જોવા જઈએ ને તો તમે અને તમારા મમ્મી બંને છે ને આ મારા નોકરો કહેવા.
એ વાત તારી હાચી.
નોકરી પર નહોતી મળતી. મારા પપ્પાએ મારા પપ્પાએ તમને રેફરન્સ આપીને નોકરી પર લગાડ્યા છે, નહીં તો હજુ એ આંટા જ મારતા હોત. અને તમારા બા એટલું બધું શેનું સામે બોલે છે મારી? આજે તો બહુ વટ આવી ગયો હતો ને એમને, પછી ખબર નહીં અચાનક એમને યાદ આવી ગયું, ભાન આવી ગયું કે એમને એટલું બધું નથી બોલવાનું.
હા, પણ એ ગૌઢા માણસ છે તો બોલાઈ જાય, સમજી? એ એના બોયલા સામું ન જોવાય.
ગૌઠા માણાને ખાવા તો હુંડલો પર જોઈએ છે.
માણા હોય એને ખાવા તો જોઈએ જ ને. તું હાવ આવી વાત હું કામ કરશો?
કરીશ, મને મજા આવે ને એવી રીતે વાત કરીશ. તમારે કે તમારા બાએ મને કાંઈ કહેવાની જરૂર નથી. તમે લોકો છે ને મારા એહસાન ઉપર જીવો છો.
વાંધો નહીં, પણ જરીક ધ્યાન રાખજે.
એક કામ કરો ને, તમે છે ને તમારા બાની સાથે રહ્યો, જીવનભર બંને સાથે રહેજો. હું આ ઘર મૂકીને જતી રહું મારા પપ્પાના ઘરે.
પણ એવી વાત ક્યાં કરવાની આવે છે?
એવી જ વાત છે ને, જ્યારે આ ઘર મૂકીને જતી રહીશ ને ત્યારે મારી કિંમત ખબર પડશે, ત્યારે મારી અહેમિયત સમજાશે તમને લોકોને.
જો, હું એવું કાંઈ નથી કહેતો, અને તું વહી જાય તો પછી તાર પપ્પા થોડા અમને અહીં રહેવા દે?
એ જ તો વાત છે ને, એટલે લિમિટમાં બોલો ને તો વધારે સારું. અને આ વાત તમારા બાને સમજાવી દેજો કે એ જે બોલે છે ને એ ધીમા પડે,
વાંધો નહીં, હું એને સમજાવી દઈ.
મારી સામે બોલવાની કોશિશ ન કરે.
ભલે.
હજુ કઈ કહેવાનું છે તો હું મારો ફોન યુઝ કરી શકું, તમારી પરમિશન હોય તો?